પહેલા તો તમારો પડકારો છે એટલે I respect you from the bottom of my heart. પ્રેમ છે ને યાર, પ્રેમ વિના પામે નહીં હુનર કરો હજાર. ગમે એટલા પૈસા આપી દો તો એમના પડકારો થોડો થાય, પ્રેમ હોય તો થાય. એટલા માટે જાજુ નહીં બોલતા. તો તુર ત્રાસા બજે ઘોરનો બત ગડે, જન જન્મ ભૂમિ કોઈ દુશ્મન દબાવે. એ તેથી જંગ જાહિર કરે મર્દ મેદાનમાં, ધૂંધ દળન્યા તો ધૂણી ધખાવે. આ ઈ જતણા તુર ત્રાસા બજે ઘોર નોબત ગડે, અન જન્મ ભૂમિ કોઈ દુશ્મન દબાવે. પોતાના વતનની સામે જો કોઈ મીટ માંડે, પોતાની જન્મભૂમિ સામે જો મીટ માંડે અને જો એનામાં જનૂન ન આવે તો તો એ માઈ કાંગલીના પેટના હોય. ફર બોલે અને હાંભળા ભાંગી ન જાય તો તો જને તાએ જણ્યાથી શું યાર. એટલા માટે મને યાદ આવે, કવિતાથી શરૂઆત કરું. જ્યાં તુર ત્રાસા બજે ઘોરનો બત ગડે, જન જન્મ ભૂમિ કોઈ દુશ્મન દબાવે. એ જેદી જંગ જાહિર કરે મર્દ મેદાનમાં, ધૂંધ દળન્યા તો ધૂણી ધખાવે. અન રણતણા રાગની કાળ હાકલ પડે, એવા બાંધુવા કાજવડિયા બોલાવે. તે દિવાદ કરજો ધણી કોઈ ફોજો ધણી, પ્રજાના સૂર નો થાય ભેટો. એ અમારા કાળ જા વેર તો આદ જ્યાં હાંભળે, કેમ બેસી રહે આ ક્ષત્રી બેટો, કેમ બેસી રહે યા ભારતી બેટો. આયા બધાય નામી અનામી, કોના નામ લઉં કોના નામ રહી જાય. જેતાણાના સમસ્ત યુવાનોએ જે આ સરસ મજાનું આયોજન કર્યું છે, બધાય દેકારો અવાજ ઓછો કરો એવી વિનંતી આવી હતી, એટલે બધાય જે આયોજકો છે એને લાખ લાખ વંદન. આખું જેતાણા સમસ્ત કાઠી સમાજ તો છે જ, પણ અઢારે વર્ણ એક ભાવનું, એક પ્રેમનું ભાતું લઈ અને આ નામી અનામી અમારે MLA, member of legislative assembly, એટલે અમારા ગીતાબા જયરાજસિંહ જાડેજા ગોંડલ. પનંગને પોહાય નહીં સીધું હાલવું સટ, આ તો વ્યવહારે તારો વટ. જેનો વટ હોય તો વ્યવહારમાં હોય, વ્યવહાર બહાર એનો વટ ન હોય. આવું જેનું વ્યવહારવાળું જીવતર છે, વ્યવહારવાળું જીવન છે, એવા અમારા ગણેશભાઈ જાડેજાની આયા હાજરી છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. આપણા સમાજના આમંત્રણને માન આપી અને નાનામાં નાનું કામ હોય, નાનામાં નાનું ગામ હોય અને ખાલી આમંત્રણ મળે એટલે ઉઘાડા પગે આવવાની જેને તકેદારી અને તૈયારી છે, એવા ગણેશભાઈને પણ લાખ લાખ વંદન. અમારે કૃષ્ણભાઈ, અમારે ભાઈ રૂપાવટી જયરાજભાઈ, કોના નામ લઉં, જયવીરભાઈ, આ બધા જાડેજા, એક મહેમાન તરીકે અમારે પિન્ટુભાઈ રાણા. અને આપણે તો આપણા છીએ જ, આયા કદાચ મારો વારો રાજભા ગમે એટલો આવે, મારું ફળિયું છે આ. મારે 5 વાગ્યા સુધી બેહવું પડે તો મારી તૈયારી છે યાર, મારું છે ને. હવે મામલો મેદાને છે ભાઈ, ખોળિયા જાણ મેદાન છૂટ્યા હો. એટલે બધાય મહેમાનો નામી અનામી, કોના નામ લઉં કોના રહી જાય, બધાય આપણા આમંત્રણને માન આપી આ સરસ મજાના કાર્યને ઉજળું કરવા આવ્યા છે. બધાને લાખ લાખ વંદન અહીંથી. ચાંપરાજ બાપુની જે પ્રતિમાને અનાવરણ કર્યું એના 10 વર્ષ પૂર્ણ થયા. સરસ મજાની શોભાયાત્રા અને ધન ચાપો અન જેતાણો ધણી, એવી કંઈક વાતો મહેન્દ્રભાઈ આપણે અહીંથી કરવી છે. ત્યારે મને યાદ આવે, જેના હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા, જેના હૈયામાં જેના હાડમાં લોહીના ઉંબળકા નીકળતા હોય, મરવા માટેની જેની તમન્ના હોય, એના ઇતિહાસમાં નામ રહી જાય. પછી ગણાય છે ને ખૂણામાં બેન વાતો કરે ખહુરિયા, લાખો રૂપિયા ઉડે, કરોડો રૂપિયાની ગોળ થાય છે, બધા આયા સારા કાર્યમાં વપરાવાના છે. ઘણા નથી વાતો કરતા, એકચ્યુઅલી 2 નંબરના ઉડાડો ને તેવડો 10 નંબરના. તમારા દમ હોય તમારામાં તો આવી જાઓ મેદાનમાં અને ઉડાડી દો, એમ નહીં બીજા માટે જેના હાડ હોમી દીધા છે એવા ચાપરાજવાળાની આ સરસ મજાની ભૂમિ ઉપર જેતાણાના પાદરમાં મળ્યા છે. આગળ ઉપર મારે વાતું કરવી છે, પણ જેના હાડમાં જેના હૈયામાં લોહીના ઉંબળકા નીકળતા કે મારા જેતાણા હામી મીટ માને જો બોટિયું બારી ન કાઢી લઉં તો ચાંપરાજ વાળો ન કહેવાય. એના માટે કીધું આય તુર ત્રાસા બજે. આહા, અને એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ખાલી પડકારો તો કરો. હજી દિવ્ય ચેતના મારીને તમારી હારે હૈયા છે, પણ ભાવ હોય તો. વિશ્વાસ વગર, શ્રદ્ધા વગર ભગવાને નથી મળ્યો. પડકારો કરવાની તૈયારી હોય તો ભગવાન મળે. આવ તારા ગજ હેઠા મેલી અન વજન મેલીને તું વરવા, અરે નવલખ તારા નીચે બેઠો કહીએ તુંબડે તરવા, અને 14 ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે. આ વજન કરી હારે મનવા, ભજન કરી જીતે. જેને પડકારો કરવાનો દમ હોય ને એ યુદ્ધના મેદાનમાં જીતી શકે યાર. શક્તિ કઈ છે યુદ્ધમાં? તમારી હિંમત મોટી શક્તિ છે. ઘણાના હાથમાં બંદૂકો જોઈ ફોડી નાખો ફોડી નાખો, પણ એમ ઘોડા થોડા પડે ભાઈ. હાથમાં લઈને ઘુમરિયા મારતા જોઈએ એમ ઘોડો ન પડે. હિંમત હોય એ જ મોટામાં મોટી યુદ્ધના મેદાનમાં શક્તિ છે. કદાચ હથિયાર હોય કે ન હોય, હિંમતથી મોટી કોઈ બીજી શક્તિ યુદ્ધના મેદાનમાં છે નહીં. એવી હિંમતને લઈ અને યુદ્ધના મેદાનમાં ઉતરીને જેનું માથું પડી જાય અને ઠેઠ લાઠી જ્યાં જ્યાં નજર મારી ફરે ત્યાં યાદી ભરી છે આપની, અને અસરુ ભીની આંખમાંથી હવે તો યાદી ઝરે છે આપની. લાઠી દરબાર સાહેબ, સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, સાંભળજો ગ્રાસિયાની કાઠીની મિત્રતા કેવી હોય. જ્યારે કવિતા લખે ને ત્યારે હડાળા વાસુરવાળા આગળ જઈ અને આ કવિતાનું બે વિશ્લેષણ કરતા હડાળા વાસુરવાળા એમ કહેતા કે વાહ લાઠી દરબાર, કવિ કલાપી તરીકે જેને આપણે ઓળખી છીએ. આગળ ઉપર વાતું કરું, પણ જેના હાડમાં જેના હૈયામાં ઉંબળકા આવે છે એના માટે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ લખે, જેના હૃદય ગૌરવ ભર્યા યન રુધિરથી ધબકતા, યન હબકીને નો કદી હામ તજતા, એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા, અન શીર સાટે મળે મૈત્રી મોઘી જહા, અન આઈ પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી, એ ભલી ભારતી ભોમની વાંદુ તને આવડી તને ધન્ય હો ધન ગુર્જર ધરણી. હવે હા બોલજો આ જયરાજભાઈ, એક વંગ ગઢ ભીમો રે પટા ધર નાજીયો, અનુ આશરા ધર્મ એને બુજાળ્યો. આહા, ભીમોરાના પાદર માથે નજર કરો, ઉતબન ટેકણ એક અન બાય હાથ બજડ, એક હાથે પોતાના કપાઈ ગયેલા માથાને ટેકો રાખી અને બીજા હાથે આમ તરવારનો ઘા ફરડાક, હાટીયાના ત્રીજા પહાડા જેવી તરવાર કાઢી. ઉતબન ટેકણ એક અન બાય હાથ બજડ, આમાં વખાણવો કયો વસે ગાતો નેક ભજ તારી નાજિયા. એના માટે કવિએ કીધું, સાંભળજો, બીજા માટે કરે એમ નહીં, પોતા માટે કરે એમ નહીં, બીજા માટે પોતાના પ્રાણ આપી દીધા ભીમોરાના પાદરમાં. એટલે કવિ કહે છે, એક વંક ગઢ ભીમો રે પટાધર નાજિયો, અનુ આશરા ધર્મ એને બુજાળ્યો, તેથી મરાઠા ફૌજમાં જંગડો જમાવી બાબાજી રાવનો ગર્વ ગાળ્યો. અન તેગ પ્રાસટ કરી શીશને ટેકવી, અન બોલા કાઠીએ વધારી ખૂબ ખ્યાતા, એ ભવ્ય સિંહ દૂર વર્ણી ભલિયા ભૂમકા, ધન્ય હો ધન પાંચાળ ધરણી, એ તન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી, એ તન ધન હો ધન પાંચાળ ધરણી. હા રાણા, પણ આમાં ભલે ઉગ્યા ઝોન ભા, પણ આમાં ભલે ઉગ્યા, આમાં ભલે ઉગ્યા, પણ આમાં ભલે ઉગ્યા ઝોન ભાણ જાન ભાણ તિહારાઈ લાવું ભામીણા, તિહારાઈ લાવું ભામીણા, પણ મારી મરણ મરણ શિયણ લગમાં, અરે રે તું તો રાખજે કસબરાવો, રાખજે કસબરાવો. આ જાડેજા, આ જાડેજા ગણેશભાઈ, ભાઈ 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 ભાઈ.
પણ કે દાદર કે ડાકલા, પણ કે દાદર, પણ કે દાદર કે ડાકલા, પણ કે દાદર કે અન કે નર કે નર પૂજે પાખાણ, કે નર પૂજે પાખાણ, પણ ઓલી રાચું રાચું ભાંગે નહીં રાણ. અરે રે જી તો કામણે કસબરાવું, કસબરાવું. એ આ રાજભા, એ આ ડાયરો, હા હા રાણા, હા જયરાજભાઈ, હા રૂપાવતી, હા.